જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે મહિન્દ્રા પાંચસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ભૂમિપુત્ર ટ્રેક્ટર તે વેચવાનું છે. મોડલ બે હજારની એકના મોડલનું આ ટ્રેક્ટર છે. ટાયર નવા, એન્જિન પાવરફુલ. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત તમારે કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ મફતમાં વિડીયો બનાવી આપીશું. મહિન્દ્રા પાંચસો પંચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર છે. મોડલ બે હજારને એકના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર નવા છે. આ ટ્રેક્ટર સાથે પાછિયું અને પાવડો પણ વેચવાના છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર રાજુલા જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. આ ટ્રેક્ટરની કિંમત અને પાવડો અને પાસિયાની કિંમત, આખા સેટની કિંમત જણાવી દઉં તો બે લાખ ચાલીસ હજાર. કિંમત ફિક્સ નથી, અંદાજિત કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ભરતભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. આ ભરતભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ભરતભાઈનો નંબર મળી રહેશે. ભરતભાઈનો નંબર ચોરાણું જીરો એક્યાસી પચીસ જીરો ત્રીસ, આ તે ભરતભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમે જ્યારે ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો ભરતભાઈને ફોન કરીને જાઓ. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, gear hydraulic complete, engine powerful, tyre સારા, ઓરિજિનલ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરની કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ મહિન્દ્રા પાંચસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે.